જય માતાજી મિત્રો, તો આજે જવાના છીએ આપણે ઊંટકેશ્વર મહાદેવ, એટલે કે ઊંટડિયા મહાદેવ. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, આગળ આવશે મજા. હા, તો આપણો બ્લેક ઘોડા રેડી થઈ ગયો છે ઊંટકેશ્વર મહાદેવ જવા માટે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, આગળ હું તમને ત્યાં જઈને કરાવીશ મહાદેવના દર્શન.
તો મિત્રો, આવી ગયા છે અમે કપડવંજ દહેગામ હાઈવે ઉપર અને મંદિર દૂરથી દેખાઈ રહ્યું છે. નજારો તમે જોઈ શકો છો કે બહારથી કેવો નજારો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, આ છે મંદિરના બહારના બજારનો નજારો, જોઈ શકો છો તમે. બહુ બધી દુકાનો પણ છે અને અહીંયાથી મંદિરો ચાલુ પણ થઈ જાય છે નાના મોટા. અને આ છે સામે પાર્કિંગ, તો આપણે ગાડી પાર્ક કરી લઈએ. તો મિત્રો, આ છે મંદિરના એન્ટ્રન્સનો આગળનો વિડીયો, જે જોઈ શકો છો તમે કેટલો સુંદર નજારો છે ફ્રન્ટ સાઈડથી. ઓમ શ્રી ઊંટકેશ્વર મહાદેવ. આ છે મિત્રો મંદિરના અંદરનો નજારો, જે તમે જોઈ શકો છો. અને આ છે મહાદેવની મૂર્તિ, જે 2000 વર્ષ જૂની છે. અહીંયાનો શિવલિંગ અન્ય મંદિરોથી બહુ જુદો છે, તે સ્વયંભૂ છે અને જમીનની અંદર સ્થિત છે. તો મિત્રો, અહીંયાના મંદિરનો નજારો જોઈને તો એવું જ લાગશે કે આપણે જ્યારે દ્વારકામાં આવી ગયા હોય. હા મિત્રો, આ મંદિરનો નજારો તમે જોઈ શકો છો. ચારે બાજુથી એવું જ લાગે છે કે દ્વારકાનું મંદિર હોય અને 52 ગજની ધજા ફરકાતી હોય મિત્રો. હા, તમે જોઈ શકો છો વિડીયોમાં, એકદમ સુંદર નજારો છે મંદિરનો.
તો મિત્રો, મંદિરની પહેલી ઝલકમાં જ તેની શિલ્પકલા તમને મંત્રમુગ્ધ કરી દે છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને મિત્રો, ગામના લોકોના કહેવા દાવા મુજબ આ મંદિર 2000 વર્ષ જૂનું છે તેવું કહેવામાં આવે છે, જે તમને મંદિર ઉપરથી જ દેખાઈ આવે છે. તો હવે મિત્રો જઈશું આપણે નદીના કિનારે, મતલબ કે નદીવાળા વિસ્તારમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા કાકા ખવડાવે છે વાંદરાને બિસ્કિટ.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક ઉજાગર.
मुझे जाने दो, मुझे मुझे जाने दो।
તો મિત્રો, આ છે 108 પગથિયા, જે મંદિરની પાછળના રસ્તે નદીમાં જવાના રસ્તે છે. આ પગથિયા ઉતરતા તમે સાલી ઝરણા સુધી પહોંચી શકો છો અને ત્યાં આગળ નીચેની સાઈડે ઊંટ રાઇડિંગ પણ કરી શકો છો. તો જોતા રહો વિડીયોને, હું તમને આગળ પહોંચીને બતાવીશ કે અહીંયા શું શું હોય છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે વાત્રક નદીના કાંઠે. જોઈ શકો છો તમે, અહીંયાનો નજારો કંઈક અલગ જ છે. અહીંયાથી ઊંટ રાઇડિંગ થાય છે મિત્રો, અને આગળ જોતા રહો. અહીંયા નાની નાની માછલીઓ વગેરે છે નદીમાં, જોઈ શકો છો તમે.
તો મિત્રો, હવે આપણે વળીશું પાછા ઘર તરફ જવા માટે, બેક ટુ હોમ. તો બના રહેજો વિડીયોમાં અને હું તમને હવે મારા નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે આ 108 પગથિયા શું છે અને એના પાછળનું રહસ્ય શું છે, અહીંયા ઊંટકેશ્વર મહાદેવ કેમ કહેવામાં આવે છે. તો બધી ફૂલ ડિટેલ તમને મારા નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે મિત્રો. તો અહીંયાથી આપણે હવે વળીશું પાછા ઘરે જવા માટે. તો મિત્રો, રસ્તામાં આવી ગઈ છે એક એવી સુંદર અને અદ્ભુત જગ્યા જે તમે જોઈ રહ્યા છો. આ જગ્યા તમને જોઈને એવું લાગતું હશે કે અમે કોઈ બહારના દેશના જંગલોમાં ફરી રહ્યા હોય. મિત્રો, જોઈને એવું લાગતું હશે કે આ અમેઝોનના જંગલોમાંથી વહેતી નદી છે, પણ ના મિત્રો, આ છે આપણા ખેડા જિલ્લા કપડવંજ આતરસુંબા ગામથી પસાર થતી વાત્રક નદી. હા મિત્રો, જે તમે જોઈ રહ્યા છો અહીંયાનો નજારો એકદમ ખૂબસૂરત છે. તો આ જુઓ કેવી રીતે પાણી ધીરે ધીરે વહે છે અને આ પંખીના અવાજ સાથે આખું વાતાવરણ મનમોહક બની ગયું છે, જે મિત્રો તમે જોઈ રહ્યા છો. અને વાત્રક નદીનો આ ભાગ ખાસ કરીને વહેલી સવારે જોવા જેવો હોય છે. સૂર્યોદયનો નારંગી પ્રકાશ પાણી પર પડતો હોય ત્યારે એમ લાગે કે જ્યારે અહીંયાથી સોનું વહી રહ્યું હોય. હા મિત્રો.
તો મિત્રો, હવે આપણે વધીશું આગળ. પણ હા, આ વાત્રક નદીના કિનારાનો આ અનુભવ મારા માટે ખૂબ જ શાંતિદાયક રહ્યો. જો મિત્રો તમે પણ પ્રકૃતિ પ્રેમી હોય તો એકવાર અહીં જરૂર આવજો. તો મિત્રો, અમે આવી ગયા છીએ અજમાવત કોટ, જે તમે જોઈ રહ્યા છો. હા મિત્રો, વાત્રક નદીનો બ્રિજ ઉતરતા જ આ અજમાવત કોટ આવે છે રસ્તામાં. જો તમે અહીંયા કપડવંજ કે આતરસુંબા આવો છો તો આ જગ્યાએ આવવાનું ના ભૂલતા, કેમ કે અહીંયાનું આ જગ્યા ખૂબ જ જોરદાર છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા આગળ ઘણા યુટ્યુબરો તેમજ ઇન્સ્ટાગ્રામ બ્લોગર અને ગુજરાતી કલાકારો જેવા અહીંયા ફિલ્મ શૂટિંગ તથા સોંગ શૂટિંગ ને વિડીયોગ્રાફી માટે આવે છે. તો આ અજમાવત કોટ બહુ જૂનો છે, જે રાજા રાજવાડાના ટાઈમે બનાવવામાં આવ્યો હતો. હા મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી જોવા બદલ ધન્યવાદ. અને હા, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.